Botad જિલ્લાના haldar ગામમાં જે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું, આજે બપોરના સમયે એકાએક મામલો બીચક્યો હતો અને આ ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે. જે આરોપીઓએ પોલીસ ઉપર પથ્થર વરસાવ્યા હતા, હવે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ને અત્યારે સાંજનો સમય છે, પોલીસ દ્વારા જે લોકો આરોપીઓ છે કે જેમણે આ ઘટનાને અંજામ આપ્યું છે, અત્યારે આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં નિર્દોષો પણ છે, દોષિતો પણ છે, બંને મિક્સ છે ને તે તમામ લોકોની ઓળખ કરવામાં આવી રહી છે અને તમામ લોકો સામે હાલ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે આમ આદમી પાર્ટીના નેતા raju karpada દ્વારા એક ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો હતો, પરંતુ બોટાદ માર્કેટિંગ યાર્ડ સામે આ સભા યોજાવાની હતી, પણ પોલીસ દ્વારા કોઈ મંજૂરી આપવામાં નહોતી આવી. ત્યારબાદ આ મંજૂરી નહોતી ત્યારે haldar ગામમાં જે ગ્રામજનો છે તેમના દ્વારા સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju કરપડાની સાથે આમ આદમી પાર્ટીના જે હોદ્દેદારો છે તે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ એકાએક જ્યારે પોલીસ છે તે haldar ગામમાં પહોંચી છે ત્યારે સ્થિતિ વણસી હતી, વાત પથ્થરમારા સુધી પહોંચી હતી અને પથ્થરમારો એટલી હદે થયો કે પોલીસની જે ગાડીઓ છે તે તોડી દેવામાં આવી હતી. અને હવે પોલીસ દ્વારા આખા ગામમાં જે સ્થિતિનું નિર્માણ થયું હતું તેને લઈને અલગ અલગ જગ્યાએ કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા કોમ્બિંગમાં જે આરોપીઓ મળી રહ્યા છે તેમને બસમાં બેસાડવામાં આવી રહ્યા છે. દ્રશ્ય છે કે haldar ગામમાં જે પ્રથમ વખત આ પ્રકારનો પહેલીવાર બનાવ બન્યો હોય તેવું પણ કહેવાય રહ્યું છે અને જે કાયદા વ્યવસ્થાની સ્થિતિ જે લોકોએ કથળી છે હવે તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવી રહ્યો હોય એવું પણ કહેવાય રહ્યું છે. કેમ કે આ એકાએક મામલો છે તે જે રીતે ઉગ્ર બન્યો હતો, માહોલ ગરમાયો હતો ગામનો, અને હવે પોલીસ સાથે જે અમરેલી પોલીસ હોય, ભાવનગર પોલીસ હોય કે બોટાદ પોલીસ હોય, સાથે જ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તેમજ જે એસપી પોતે અને ડીવાયએસપી સહિતના જે અધિકારીઓ છે તે આ haldar ગામમાં પહોંચ્યા છે અને જે કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે તેનો તાગ મેળવી રહ્યા છે, પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસો કર્યા છે અને પરિસ્થિતિ કાબૂમાં આવી ચૂકી છે. પણ જે લોકો શંકાસ્પદ દેખાઈ રહ્યા છે, જે લોકોએ પથ્થરમારો કર્યો હોય કે જે લોકો હાલ પણ ઘરમાં છુપાયેલા છે તે તમામ લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવી રહ્યા છે, તેમની અટકાયત કરવામાં આવી રહી છે. અત્યારે થોડીક વાર પહેલા એસપી દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું. અત્યારે સત્તાવાર આંકડાઓ જાહેર નથી થયા કે કેટલા લોકોની આ કેસમાં ધરપકડ થઈ છે, પરંતુ જે લોકોની ધરપકડ થઈ છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારનું પણ નિવેદન આપવામાં આવ્યું છે. અને જે કાયદા વ્યવસ્થા કથળનારા લોકો છે તેમની સામે આકરા પાણીએ હાલ બોટાદની પોલીસ જોવા મળી રહી છે. અને આ પ્રકારના બનાવના કારણે પીડિત પરિવારનું પણ નિવેદન સામે આવ્યું, જેમાં તેમના ઘરેથી તેમનો એવો દાવો છે કે નિર્દોષ લોકોને પોલીસ ઉઠાવી ઉઠાવીને લઈ ગઈને તેમની સાથે દાદાગીરી કરવામાં આવી. ત્યારે આરોપ પ્રત્યારોપનો દોર પણ ચાલી રહ્યો છે. આ એ પોલીસ વાન આવી ચૂકી છે કે અહીંયા જે લોકો અત્યારે પોલીસ દેખાઈ રહ્યા છે haldar ગામમાં, જે યુવાનો હોય કે જે લોકોએ આ ઘટનાને અંજામ આપ્યું છે કે નથી આપ્યું, પરંતુ જે પોલીસની ચપેટમાં આવી રહ્યા છે તે તમામ લોકોને ડિટેન કરવામાં આવી રહ્યા છે અને તેમને નજીકના પોલીસ સ્ટેશન લઈ જઈ લેવામાં આવી રહ્યા છે. હાલ આ ગામમાં છે તે અજંપાભરી સ્થિતિ જે બપોરના સમય હતી, પરંતુ હાલ શાંત પડી છે. આખું ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાયું છે. ઠેર ઠેર સમગ્ર ખૂણા ખાંચરા ઉપર પોલીસના જવાનો તૈનાત છે લાકડીઓ સાથે. કોઈ પણ હવે અનિચ્છનીય બનાવ ના બને તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે અને હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે તે બનાવવાના પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. હવે પોલીસ જે અત્યારે સવાર સુધીમાં સત્તાવાર આંકડાઓ છે તે રજૂ કરવામાં આવશે, કેટલા લોકોની ધરપકડ થઈ છે અને આખી જે શરૂઆત કઈ રીતે થઈ હતી તે પણ દર્શાવવામાં આવશે, જે તપાસનો વિષય છે. પણ હાલ પોલીસે આ જે કાર્યવાહી છે તે આકરા બનીને કરી છે ને હાલ ગામમાં જે લોકો જ્યાં પણ દેખાઈ રહ્યા છે તેમને દંડાવાળી થઈ રહી છે અને તેમને રિટર્ન કરીને પોલીસ લઈ જઈ રહી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navjivan News ને લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.